શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક ચોર્યાસી वो કૃષ્ણદાસ जी को जो अधूरो हतो सो कल यहां तक आयो जो कृष्णदास ने अपने घर को त्याग कियो, ब्रज में आए। ऐसो मन करी के कि पहले मैं ब्रज जाऊं फिर सगरे तीर्थ करूंगो। परंतु जब ब्रज में आए तब विश्राम घाट नहाई के ब्रज में निकसे, तब फिरते फिरते श्री गोवर्धन आए। सो तहां सुनी जो देव दमन को मंदिर बन्यो है, जो अब दो ही चार दिन में बिराजेंगे। तो ब्रजवासीन को बड़ो आनंद होईगो। देवदमन जब ते बाहिर प्रगटे जो श्री गिरिराज गोवर्धन में ते, तब ते सबन को सुख दियो है और सबन के मनोरथ पूर्ण करत है। तब यह सुनी के कृष्णदास जी अपने मन में विचारे जो मैं हूं देवदमन को दर्शन करूं। એટલે કે અત્યારે આજે કૃષ્ણદાસ અધિકારી જ્યારે વ્રજમાં આવ્યા છે અને કોઈ વ્રજવાસીએ કહ્યું, એટલે પ્રભુ પ્રભુની પ્રેરણાથી જ થયું આ, કે કોઈ વ્રજવાસી એવું કહ્યું જ્યાં ગોવર્ધન આવ્યા ત્યારે કે દેવદમન કો મંદિર બન્યો હૈ, અબ દો ચાર દિન મેં બિરાજેંગે. એટલે આ જે લીલા છે એ ખરેખર સમય પ્રમાણે થઈ, કેમ કે હવે પૂર્ણમલ શેઠનું બનાવેલું મંદિર, એમાં હવે ઠાકોરજીને અખાત્રીજથી જે પાટોત્સવ થયો, સર્વપ્રથમ પાટોત્સવ શ્રી ગોવર્ધનનાથજીનો શ્રીનાથજીના મંદિર ઉપર મોટા મંદિરમાં રાજસેવાથી પ્રકાર શરૂ થયો, તેના ચાર દિવસ પહેલા જ આવ્યા છે કૃષ્ણદાસ અધિકારીજી. અને કૃષ્ણદાસ અધિકારીજીને એવું શ્રવણ કરવા મળ્યું કે દેવદમન જબતે બાહિર પ્રગટે હે. એટલે આપનું પ્રાગટ્ય તો જ્યારે મહાપ્રભુજીએ ઝારખંડથી યાત્રા અધૂરી મૂકી અને કર્યું ત્યારનું છે. એ સમય પછી તો ઘણો સમય, ઘણા વર્ષો વીતી ગયા છે. એ પછી આ વીસ પચીસ વર્ષથી વધારે એ પછી આ પૂર્ણમલ શેઠનું મંદિરમાં બિરાજ્યા હતા. એટલે આ ત્યારનો પ્રસંગ સમજવો કે જ્યારે એમની ખરેખર જરૂર પડી, અધિકારીનું કામ મંદિરની રાજ સેવા શરૂ થઈ પછી જરૂર હતી, એટલે સમયસર આવ્યા છે પ્રભુની પ્રેરણાથી. અને એમના જે મહિમા છે શ્રીનાથજીનો એ તો એવો જ છે. શ્રીનાથજીનું ચરિત્ર જે જે મૂકીએ છીએ આપણે ભાગવતજી અને ગર્ગ સંહિતા, એ ગર્ગ સંહિતા વિરામ પામશે એ પછી શ્રીનાથજીનું ચરિત્ર શરૂ થશે. એમાં આ બધું વર્ણન વિસ્તારથી આવશે કે પહેલા આપની ભૂજા પ્રગટ થઈ, પંચોતેર વર્ષ સુધી તો ખાલી ભૂજાની જ પૂજા થઈ છે. જે ગાયે દૂધ છોડી દીધું સતત, અને તપાસ કરતા એ ખબર પડી કે ગાય દૂધ ક્યાં છોડે છે, તો એક શિલામાં કાણું હતું ત્યાં છોડતી હતી, ત્યાંથી ભૂજા પ્રગટ થઈ. પહેલા પંચોતેર વર્ષ સુધી ભૂજાની પૂજા થઈ અને પછી આપ સ્વયં પ્રગટ થયા. આવી લીલાનો બધો ક્રમ એ શ્રીનાથજીના ચરિત્રમાં ગર્ગ સંહિતા વિરામ પામશે પછી તરત જ શરૂ થઈ જશે, જેમાં ખૂબ જ સુખ આપ્યું છે. જે કોઈ વ્રજવાસી જે માનતા માને એમના મનોકામના પૂર્ણ કરતા. ઓર સબન કે મનોરથ પૂર્ણ કરત હે, એ તો આજે પણ કરી રહ્યા છે. શ્રીનાથજી મહારાજ આજે પણ ત્યાં જે બિરાજી રહ્યા છે નાથદ્વારામાં, પહેલા અહીંયા હતા પછી ત્યાં ગયા, તો એ ત્યાં પણ આજે પણ બધાને, કારણ કે લોકોની ભીડ જોવાથી ખબર પડી જાય કે જે જાય છે એનું જોલી ભરાઈ જાય છે. તબ વહ સુની કે કૃષ્ણદાસ જી અપને મન મેં વિચારે જો મેં હું દેવદમન કો દર્શન કરું. સો તબ આઈ કે કૃષ્ણદાસ ને દેવદમન કે દર્શન કિએ.
સો શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આપુ રાજભોગ આરતી કીએ. એ જ વખતે કેવી કૃપાને કેવો સંયોગ છે કે જ્યાં દર્શન કર્યા એ જ વખતે રાજભોગ આરતી કરી અને મહાપ્રભુજી વળ્યા. સો દર્શન કરત હી કૃષ્ણદાસ કૃષ્ણદાસ કો મન ગોવર્ધન ધરને હરી લિયો. જ્યાં દર્શન થયા એની સાથે જ ગોવર્ધનનાથજીએ કૃષ્ણદાસજીનું મન હરી લીધું, કારણ કે આ સ્વભાવ લીલામાં ઋષભ સખા છે દિવસની લીલામાં, અને રાત્રિની લીલામાં આપ લલિતાજી છે. સો કૃષ્ણદાસ કી ઓર શ્રી ગોવર્ધન ધર દેખી રહે. સતત ગોવર્ધન ધરે પણ એવી દ્રષ્ટિ આપી કે સતત આપ જોયા જ કરે. પાછે શ્રી ગોવર્ધનનાથજી શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજી સો કહે, જો યહ કૃષ્ણદાસ આયો હે. એટલે એ વખતે તો વાત કરતા પ્રત્યક્ષ, જ્યાં સુધી ગુસાઈજી ભૂતલ પર હતા ત્યાં સુધી આ પ્રત્યક્ષ વાતો કરતા, પણ એ અધિકારી સિવાય કોઈને સંભળાય નહીં, એ પણ એક વિવેક હતો. સો બહોત દિન કો બિછુર્યો હે, સો મેં યાકો દેખત હું. તબ કૃષ્ણદાસ કે પાસ આઈ કે શ્રી વલ્લભાચાર્યજી કહે, જો કૃષ્ણદાસ તું આયો. એટલે પહેલા તો પ્રભુએ સતત નિરીક્ષા કર્યું કૃષ્ણદાસની સામે, ઓળખે છે એવી રીતે. પછી આપે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને કહ્યું કે પેલો કૃષ્ણદાસ આવ્યો છે, બહુ વખતથી વિછુડ બિછુડો પડ્યો છે, વિખૂટો પડ્યો છે ને એ. અને પછી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી શ્રીનાથજીની આજ્ઞાથી કૃષ્ણદાસજી પાસે આવ્યા. એટલે આ લીલામાં એમ સમજવું કે ભગવાન શ્રી કૃષ્ણચંદ્રએ સ્વામીજીને કહ્યું કે જુઓ લલિતાજી આવી છે અને મારો સખો ઋષભ આવ્યો છે. અને સ્વામીજી અથવા તો પછી ઠાકોરજી સ્વામીજી આવ્યા કૃષ્ણદાસજી પાસે અને કહ્યું કે કૃષ્ણદાસ તું આવ્યો. તબ કૃષ્ણદાસને દંડવત કરી કે વિનંતી કીની, જો મહારાજ આપો કી કૃપા તે આયો હું, તાસો અબ મોકો શરણ રાખો. ખબર પડી ગઈ એક જ સેકન્ડમાં કૃષ્ણદાસને કે આ મારું નામ લઈને મને કહે છે કે તું આવ્યો. પહેલી વખત તો મળ્યા છે, તરત જ સ્વરૂપ જ્ઞાન થઈ ગયું કે આ સ્વામીનીજી છે.
तब श्री वल्लभाचार्य जी कहे, जाओ बेगी नाई आओ, तेरे सामने श्री गोवर्धन नाथ जी देखी रहे हैं। આહા, એટલે વલ્લભે બી આ આ દર્શન કર્યા કે ગોવર્ધનનાથજી ટીકી ટીકીને, મેં આરતી તો કરી લીધી રાજભોગની, પછી આ ટીકી ટીકીને કોને જુએ છે? એટલે જોયું કે કૃષ્ણદાસ છે. એટલે કૃષ્ણદાસને કહ્યું મહાપ્રભુજીએ કે જા, જલ્દી જલ્દી નહીને આવી જા, તારી સામે શ્રી ગોવર્ધનનાથજી એક ધાર્યું જોયા કરે છે. તાસો બેગી આવી જાઓ. તબ કૃષ્ણદાસ દોડી કે रुद्रकुंड में नहाय आए। पाछे कृष्णदास श्री आचार्य जी के पास मंदिर में आए। तब श्री आचार्य जी आपो कृष्णदास को श्री गोवर्धन नाथ जी के सन्निधान बैठाई के नाम समर्पण कराए। सो कृष्णदास दैवी जीव है, सो तत्काल सगरी लीला को अनुभव भयो। सो ताही समय कृष्णदास ने यह कीर्तन गायो। सो पद राग सारंग। वल्लभ पतित उद्धारन जानो, वल्लभ पतित उद्धारन जानो। सरनी लेत लीला दरसावत, तापर ढरत गोवर्धन रानो। वल्लभ पतित उद्धारन जानो। साधन वृथा करत दीन खोवत, श्री वल्लभ को रूप न जाने। जाकी कृपा कटाक्ष सफल फल, कृष्णदास तीनो जन्म न माने। वल्लभ पतित उद्धारन जानो। सो यह पद कृष्णदास ने गायो। सो सुनी के श्री वल्लभाचार्य जी आपू बहुत प्रसन्न भये। ता पाछे श्री वल्लभाचार्य जी आपू श्री गोवर्धन नाथ जी को अनुसर कराए। ता पाछे मंदिर सिद्ध भयो।
તો તબ સુંદર અક્ષય તૃતીયા કો દિન દેખી કે શ્રી ગોવર્ધન નાથજી કો નયે મંદિર મેં પાટ બેઠાએ. આ જે દિવસ છે અખાત્રીજનો, જ્યારે સૌથી પહેલા રાજસેવા શરૂ થઈ અને આપે પાટોત્સવ થયો, તે વખતે સાથે મહાપ્રભુજીની સાથે શ્રી ગોપીનાથજી અને શ્રી ગુસાઈજી એ બંને બાળ સ્વરૂપે હતા, સાથે જ હતા. અને આ જે કૃષ્ણદાસ અધિકારી છે એ પણ બાર વર્ષના છે. એ મનમાં સ્મરણ રાખવું તો આનંદ પૂરો આવશે. તબ પૂર્ણમલ કે સબ મનોરથ સિદ્ધ ભય. તબ શ્રી વલ્લભાચાર્યજી આપુ સદુ પાંડે કો બુલાઈ કે કહે, જો મંદિર તો બડો ભયો, જો શ્રી ગોવર્ધન નાથજી બિરાજે, પરંતુ અબ ઇનકી સેવા કો મનુષ્ય ઠીક કર્યો ચાહીએ, તાતે તુમ સેવા કરો. સૌથી પહેલી આજ્ઞા શ્રી વલ્લભાચાર્યજીએ ગોવર્ધનનાથજીની સેવાની સદુ પાંડેને કરી હતી. એટલે આ માર્ગમાં સેવા માટે સનાતન ધર્મના જે નિયમો છે એ અહીંયા લાગુ નથી પડતા. પુષ્ટિ માર્ગ સ્વતંત્ર છે. મહાપ્રભુજી વલ્લભાચાર્યજીથી પ્રગટ થયો છે. એટલે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીની આજ્ઞા જ એવી થઈ કે આમાં ક્યાંય કોઈ વેદ મંત્ર જાણનારો, વેદને જાણનારો, ત્રિકાળ સંધ્યા કરનારો અને બ્રાહ્મણ, આમાંથી કોઈ પણ જાતની ગણતરી નથી થઈ. એટલું જ કીધું, સીધી આજ્ઞા કરી દીધી કે સદુ પાંડેને જ કહી દીધું કે તું જ સેવા કર ગોવર્ધનનાથજીની. આ માર્ગની વિશેષતા છે કે ઠાકોરજી એમની જ સેવા લે છે કે જે લીલાનો જીવ છે. અહીંયાથી આગળ બીજી વાત જ નહીં. પછી કોઈ પણ જ્ઞાતિ હોય, સદુ પાંડે કોઈ બ્રાહ્મણ હશે કદાચ, પણ એ કંઈ વેદ જાણતો નથી, ત્રિકાળ સંધ્યા કરી શકતા નથી, એ તો ખેતીકામમાં રચ્યા પચ્યા રહે છે. અને અજબ કુંવરબાઈના વાર્તા પ્રસંગમાં હરિરાયજી મહાપ્રભુજીએ તો એવી કૃપા કરી છે કે શ્રીનાથજી અત્યારે મેવાડમાં બિરાજી રહ્યા છે, તો એ મેવાડમાં શ્રીનાથજીની સેવા આદિ દૈવિક સ્વરૂપે અજબ કુંવરબાઈ સ્વયં કરી રહ્યા છે. આપણને જે દેખાય છે અત્યારે સેવા થઈ રહી છે, પણ વાસ્તવમાં સેવા કોની લઈ રહ્યા છે આ તો દ્રષ્ટિમાં નથી આવતું, કારણ કે મર્યાદા છે મનુષ્યની દ્રષ્ટિની. પણ આ હરિરાયજી મહાપ્રભુજીએ, કારણ કે અજબ કુંવરબાઈને તાપ હતો, ઠાકોરજી આજ્ઞા કરી હતી કે જ્યાં સુધી શ્રી ગુસાઈજી લીલાધામ લીલા નહીં કરી જાય ત્યાં સુધી હું નહીં આવી શકું તારે ત્યાં મેવાડમાં સિંહાડ ગામમાં. અને ખરેખર ગુસાઈજીએ લીલા કરી પછી આપે મુસલમાનોનો ઉપદ્રવનું એક નિમિત્ત ઊભું કર્યું. આપ છેવટે ત્યાં જ બિરાજ્યા. પણ એ વખતે અજબ કુંવરબાઈની ઉંમર થઈ ગયેલી એકસો ને પાંચ વર્ષ. હવે એને શું લાભ મળે? એટલે એના માટે થઈ અને જ્યાં એનો દેહ છૂટ્યો એટલે એનું શરીરનો અગ્નિ સંસ્કાર થયો, પણ દેહમાંથી જે દૈવી જીવ નીકળ્યો એ બીજા બધા વૈષ્ણવોનો જીવ સીધો લીલામાં પહોંચ્યો છે. જ્યારે અજબ કુંવરબાઈનો દેહમાંથી દૈવી જીવ નીકળીને લીલામાં નથી પહોંચ્યો, પણ ઠાકોરજીની કૃપાથી આદિ દૈવિક સ્વરૂપ પ્રગટ કરી આપ્યું. એ સ્વરૂપથી આપ સેવા કરી રહ્યા છે. જેવી રીતે પંઢરપુરમાં વિઠ્ઠલનાથજીની સેવા વિઠ્ઠ જે પેલા ભક્ત પુંડરીક ભક્ત હતા તે આદિ દૈવિક સ્વરૂપથી કરી રહ્યા હતા, પણ ત્યાં સુધી જ કરી કે જ્યાં સુધી વલ્લભાચાર્યજી પ્રગટ ન થયા, કારણ કે એ પણ દૈવી જીવ હતા. અને એટલે જ પંઢરીનાથે આજ્ઞા કરી હતી કે જ્યાં સુધી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી પ્રગટ નહીં થાય ત્યાં સુધી એમની લીલાના જીવોનો અંગીકાર કોઈ નહીં કરી શકે, તું રાહ જો. અને જ્યાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજી ચંદ્રભાગાના સામા કાંઠા સુધી આવ્યા એવું જાણ્યું આપે, ત્યારે પંઢરીનાથે વિઠ્ઠલબાએ આપે દોડીને ત્યાં જઈને કીધું કે આનો અંગીકાર કરો. અને એ વખતે અંગીકાર માટે એને બ્રહ્મસંબંધ તો આપ્યો, ત્યાં જ એ મૂર્છિત થયા અને પછી બહાર કાઢ્યા ત્યારે કીધું કેમ બહાર કાઢ્યા, મને તો આનંદ હતો. તો કીધું ના, હજી તારે વિઠ્ઠલનાથની પંઢરીનાથની સેવા જે કરવાની છે એ કરી અને પછી તું આવીશ લીલામાં. આવો વિવેકના આવી આજ્ઞા. એટલે આપણા માર્ગમાં સેવા એમની જ લેવાય છે કે જે લીલાનો જીવ છે. એટલે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ કહ્યું કે તાતે સદુ પાંડેજી કો કહ્યો જો તુમ સેવા કરો. તબ સદુ પાંડે ને વિનંતી કીની જો મહારાજ હમ તો બ્રજવાસી હૈ, જો આચાર વિચાર સેવા કી રીતિ કછુ સમુજત નહીં હૈ. હાથ ઊંચા કરી દીધા, આજ્ઞા કરી છે છતાંય હાથ ઊંચા કરી દીધા. ઓર ઘર કે અનેક કામ હૈ, તાસો આપુ આજ્ઞા દેવું તો રાધાકુંડ ઉપર બંગાળી રહત હૈ, સો અષ્ટ પ્રહર ભજન કરત હૈ. એટલે જે ચૈતન્ય મહાપ્રભુજી ગૌડીય સંપ્રદાયના જે આચાર્ય છે, આ એ બંગાળમાં પરમ ભક્તો સ્વામીજીના અને કૃષ્ણના, એ ત્યાં રાધાકુંડ ઉપર રહે છે. આજે પણ તમે રાધાકુંડ દર્શન કરવા જાઓ વ્રજમાં, તો ત્યાં બંગાળીઓ ખૂબ છે, જે હાથમાં ગૌમુખી લઈને બેઠા જ હોય છે. ઓર ઘર કે અનેક કામ હૈ, તાસો આપ કહો કહી આજ્ઞા દેવ તો રાધાકુંડ ઉપર બંગાળી રહત હૈ, સો અષ્ટ પ્રહર ભજન કરત હૈ, તાસો ઉનકો રાખે તો બુલાઈ લાઉં. તબ શ્રી વલ્લભાચાર્ય જી આપુ કહે જો બુલાઈ લાઓ. સો સદુ પાંડે બંગાલી બીસ પચીસ બુલાઈ લાએ. તબ ઉનકો રુદ્રકુંડ ઉપર ઝોપડી બનાઈ દીની और શ્રી ગોવર્ધન નાથ જી કી સેવા દીની.
હવે આ જે સેવા આપી એની પાછળ મહાપ્રભુજીની આજ્ઞા, એનું પાલન ના થયું, એટલે બંગાળમાં જે સેવકો નથી, બંગાળના કે એવું એવું લેવા દેવા નથી, પણ એ સેવકો નથી મહાપ્રભુજીના, મહાપ્રભુજીથી નામ પણ પામેલા નથી, અને એમને સેવા આપવાની આવી. એ બી સદુ પાંડેના મુખેથી સદુ પાંડે કીધું કે આઠે પહોર એટલે સતત ભજન જ કરે છે, લૌકિકમાં ક્યાંય નથી એ લોકો, એ સેવા કરશે. તો સદુ પાંડેના મનમાં એવું હતું કે જે કરી શકે એને આપવી જોઈએ. મહાપ્રભુજીના મનમાં એવું હતું કે જે બ્રહ્મ સંબંધ થયેલો છે એ કરે એ સારું. બંને વચ્ચે મતભેદ હતો, પણ મહાપ્રભુજીએ પ્રભુની ઈચ્છા જાણી, ઠાકોરજીની પ્રેરણા સદુ પાંડેના હૈયે બેસીને કરી છે એવું જાણી અને આજ્ઞા પણ આપી દીધી, બોલાવી લાવો. પણ પ્રભુને સહન નહીં થાય. એ પ્રસંગમાં હજી વાર લાગશે આવતા. પ્રભુને પોતાના જીવો સિવાય, બ્રહ્મ સંબંધી જીવો સિવાય કોઈ ગમે એટલી સારી સેવા કરે તો પણ ગોવર્ધનનાથજીને ગમતું નથી. જો કે આ પૂર્ણ પુરુષોત્તમ છે, બધાની સેવા અંગીકાર કરી શકે છે, પણ આપ પુષ્ટિ સ્વરૂપ છે, મહાપ્રભુજીથી આપ પુષ્ટ થયા છે, એટલે આપ સહન નહીં કરી શકે. એ પ્રસંગ પછી આવશે. સો સદુ પાંડે બંગાલી બીસ પચીસ બુલાઈ લાએ, તબ ઉનકો રુદ્ર કુંડ ઉપર ઝોપડી બનવાઈ દીની और શ્રી ગોવર્ધન નાથજી કી સેવા દીની और કૃષ્ણદાસ કો ભેટિયા કીએ. જો ભેટિયા એટલે હવે જે રાજ સેવા શરૂ થાય એટલે ગામે ગામથી વૈષ્ણવો ખૂબ સોનું, રૂપું, હીરા અને ધન એની ભેટ ચાલુ થઈ જાય, કારણ કે રાજા મહારાજાઓ પણ મહાપ્રભુજીના સેવક હતા. સો તુમ પરદેશ તે ભેટ લાઈ કે બંગાલીન કો દીજો, સો યા ભાંતિ સો સેવા કરોગે. હવે આજ્ઞા કરી કૃષ્ણદાસ એ વખતે બાર વર્ષના હતા. યા પ્રકાર બંગાલીન કો રીતિ ભાંતિ બતાઈ કે સેવા સોંપી और કૃષ્ણદાસ પરદેશ તે ભેટ લે આવતે સો બંગાલીન કો દેતે. સો રામદાસ ચૌહાણ રાજપૂત જબ મંદિર બન્યો તબ દેહ છોડી કે લીલા में जाय के પ્રાપ્ત ભય, તબ સગરી સેવા બંગાલી કરતે. એટલે જે શરૂઆત જ રામદાસ ચૌહાણથી થઈ હતી. મહાપ્રભુજીએ જ્યારે સર્વપ્રથમ કાચું મંદિર કરાવ્યું ઝારખંડથી આવીને, અને જે કાચા મંદિરની સેવામાં પહેલી સેવા રામદાસ ચૌહાણને સોંપી હતી, એ પણ બ્રાહ્મણ નહોતા, એ પણ લીલાના જીવ હતા. અને કેવી રીતે એમને મનોરથ હતો ગોલોકમાં ઠાકોરજીને અંગીકાર કરાવવાનો, અને ત્યાં સંભવ ન હોય, લીલામાં તો જે સેવા હોય એ જ થાય, બીજી ના થાય. એટલે તો એમને આશીર્વાદ આપ્યા હતા, ઠાકોરજીએ વરદાન આપ્યું હતું કે ભૂતલ પર અમે તમારો મનોરથ પૂરો કરીશું. એ જ રામદાસ ચૌહાણ જેમને મહાપ્રભુજીએ સેવા કાચા મંદિર જ્યાં સુધી બિરાજ્યા ત્યાં સુધી રામદાસ ચૌહાણે સેવા કરી, અને જ્યાં કાચા મંદિરમાંથી પાકું સિદ્ધ થયું એટલે રામદાસ ચૌહાણનો લીલાનો સમય થઈ ગયો, આપ લીલામાં ગયા અને હવે આ બંગાળીઓના હાથમાં સેવા આવી. હવે આ સેવામાં કેવી ઘાલમેલ થશે અને કેવી રીતે બંગાળીઓને પણ કાઢવા પડશે, ઠાકોરજી પોતે આજ્ઞા કરશે, એ બધો પ્રસંગ કદાચ પછી આવશે. હવે આ પ્રસંગ હવે પછી આવશે, આ અત્યારે આના પછી જ આવશે. આ પ્રસંગ અહીંયા અત્યારે વિરામ પામ્યો. આવતીકાલથી વાર્તા પ્રસંગ એક કૃષ્ણદાસ અધિકારીજીનો શરૂ થશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.